ચલો વિદ્યાર્થીઓ, આપણે આગળ વધવું છે તો તમે અહીં જોઈ શકો છો કે અનુસૂચિત જાતિની વ્યાખ્યા. હવે અહીંયા મેં તમને જે પણ વસ્તુ લખાયું છે ને એ 1000%ના 1000% most IMP, most IMP, most IMP, 1000%. આજુ આખું પેજ છે ને એ એકદમ મોસ્ટ આઈએમપી છે, એટલે તમારે કરી નાખજો, હું તમને કહી દઉં છું. ઓકે, એટલે એવું નહીં સમજતા કે આને આમાંથી એક પણ પ્રશ્નને સ્કીપ કરો. હું તમને ગેરંટી અને દાવા સાથે કહું છું, આ પરીક્ષામાં હશે હશે અને હશે, 1000% હશે. ખબર પડી? ચલો સમજાવું છું, એટલે મારા દરેક વાલા વિદ્યાર્થીઓ ધ્યાન આપશે અહીંયા. બીજું, યુટ્યુબના વિદ્યાર્થીઓ તમને ખાસ જણાવી દઉં કે આ વિડીયો મારી જે રામબાણ બેચ ચાલુ છે એમાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમાં જે 4 સબ્જેક્ટ છે એમાંથી આ સમાજશાસ્ત્ર વિષય છે એનો આ વિડીયો છે. આ વિડીયો ઓનલી ફોર તમારા ડેમો વિડીયો માટે છે કે તમે જોઈ શકો છો કે હું મારી બેચમાં કેવું ભણાવું છું. જો હું આ તમને જે ભણાવું છું વિડીયોમાં એમાં તમને ખબર પડે છે, તમને એવું લાગે છે, તો તમે મારી સાથે રામબાણ બેચમાં જોઈન થઈને ચારે ચાર વિષય ભણી શકો છો. અને આ ચારે ચાર વિષયમાં તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર તમને મળી જશે. તમારે બેચમાં જોઈન કેવી રીતે થવું એના માટે તમે મને વોટ્સએપની અંદર કોલ મેસેજ કરી શકો છો. અહીંયા તમને સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એના ઉપર તમે મને મેસેજ કરી અને પૂછી શકો છો. ઓકે, વધારે માહિતી મેળવવા માટે હું તમને 1000% ગેરંટી આપું છું કે તમે જેટલા માર્ક્સ ધારો છો કે મારે આટલા માર્ક લાવવા છે, તો તમારું બેસ્ટ પરિણામ લાવવા માટે હું તમને ખૂબ જ હેલ્પ કરીશ. અને મારી સાથે ભણેલા દરેક વિદ્યાર્થીઓને તત્વજ્ઞાનમાં 100માંથી 100 માર્ક આવે છે. બીજા પણ વિષયો એવા છે જેમાં 90+ દરેક વિદ્યાર્થીના માર્ક આવે છે. જો તમારે સારા એવા માર્ક લાવવા છે તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. ચાલો, હવે વધારે વાત નથી કરવી. બેચમાં જોઈન થવા માટે તમને અહીંયા જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમે મને પહેલાં કોન્ટેક કરો. ચાલો શરૂઆત કરું તો આપણા પ્રશ્નની. સૌથી પહેલો પ્રશ્ન છે અનુસૂચિત જાતિની વ્યાખ્યા. જો અહીંયા મેં લખેલું છે મોસ્ટ આઈએમપી, કેમ? કારણ કે આ પૂછાય છે, વિભાગ સીમાં પૂછી લે અથવા બીમાં પૂછી લે. બીજું, સમાજશાસ્ત્રની અંદર જે વિભાગ બી પૂછાય છે તો વિભાગ બીની અંદર એક શબ્દમાં નથી પતી જતું. વિભાગ બીની અંદર ભાઈ જે પ્રશ્ન પૂછાય છે એમાં ઘણીવાર વ્યાખ્યાઓ પણ પૂછી લે છે અને તકલીફ પણ પડે છે, એટલે ધ્યાન રાખો હો. હા, ચલો, અનુસૂચિત જાતિની વ્યાખ્યા. તો અનુસૂચિત જાતિ એ કોઈ એક જાતિ કે જ્ઞાતિ માટે વપરાતું નામ નથી ભાઈ. આ અનુસૂચિત જાતિ તમે કહો છો એ કોઈ એમાં એક જ જાતિ છે કે એમાં એક જ જ્ઞાતિ છે અને એક જાતિને એક જ્ઞાતિ માટે વપરાતું નામ છે કે આ અનુસૂચિત જાતિ કોઈ એક જ્ઞાતિ છે અથવા કોઈ એક જાતિ છે એના માટે આ નામ વપરાય છે કે અનુસૂચિત જાતિ? તો કે નોય. તો સોની મોની અહીંયા ધ્યાન આપજો, અનુસૂચિત જાતિ એ કોઈ એક જાતિ કે એક જ્ઞાતિ માટે વપરાતું નામ નથી, તો પરંતુ કેટલીક જ્ઞાતિઓને તેમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક કે પછાતપણાના કારણે શું કર્યું છે, એક જૂથમાં ભેગા કરી જે વર્ગ હેઠળ અનુસૂચિ બનાવી તે વર્ગને અપાયેલું સમૂહવાચક નામ છે. આ એની વ્યાખ્યા છે. શું કીધું છે કે અનુસૂચિત જાતિ એ એક જાતિ કે એક જ્ઞાતિ માટે વપરાતું નામ નથી, પરંતુ સમાજની અંદર ઘણી બધી કેટલીક એવી જ્ઞાતિઓ છે તેમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક કે પછાતપણાના કારણે એક જૂથમાં ભેગા કરી. આ બધા સામાજિક રીતે, આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત છે, એના કારણે એમને એક જૂથમાં ભેગા કરી દીધા છે અને જે વર્ગ હેઠળ અનુસૂચિ બનાવી તે વર્ગને જ શું નામ આપી દીધું છે? તો અનુસૂચિત જાતિ. એ વર્ગને અપાયેલું સમૂહવાચક નામ છે. ઓકે, હાલો આગળ વાત કરું તો હવે અનુસૂચિત જાતિમાં તમારે શું યાદ રાખવાનું છે અને મોસ્ટ આઈએમપી, આઈએમપી આનાથી બીજું કોઈ આઈએમપી ના હોય આ ચેપ્ટર માટે, તો મોસ્ટ આઈએમપી વિભાગ એબીમાં પૂછાતા પ્રશ્નો જે અનુસૂચિત જાતિમાંથી પૂછાય છે. તમારે જોવું હોય તો જોઈ લેજો, 3થી 4 વિકલ્પો, 3 વિકલ્પો તો આમાંથી બેઠે બેઠા તમને જોવા મળશે. વિભાગ બીના પ્રશ્નો તમને આમાંથી જોવા મળશે. ચાલો પ્રથમ નંબરનો પ્રશ્ન છે, મુદ્દો જેની વાત કરું તો કે 2011માં ભારતમાં અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું જોવા મળે છે? ભાઈ મોસ્ટ આઈએમપી પહેલા નંબરનો એમસીક્યુ હશે તમારા સ્વાધ્યાયમાં, જોઈ લેજો તમે તમારે. તો 2011માં ભારતમાં અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું જોવા મળે છે? તો 16.02% જોવા મળે છે. જોજો ભાઈ, અહીંયા ભારત કીધું છે, સાલ તો 2011 જ હશે બધા, પણ જોજો અહીંયા ભારત પૂછ્યું છે ગુજરાત પૂછ્યું છે એવું જોજો ને પછી જવાબ લખજો, ન કે અમુક છે ને એ ભારત પૂછ્યું હોય ને ગુજરાતનું લખીને આવે ને અમુક ગુજરાતનું પૂછ્યું હોય ને ભારતનું લખીને આવે ને પછી ઘરે આવીને જોવે ને પહેલાં લખીને આવે ને એટલે તો ખુશ ખુશ થઈ જાય, હાય મને એમસીક્યુ આવડ્યો. અને ઘેર આવીને જોવે ને એટલે કે ઓ શીટ, હોય તો ભારત આપ્યું હતું ને મેં તો ગુજરાત લખી દીધું. તો સોની મોની પહેલાં ઝૂમ કરીને જોતી હોય તો પહેલાં જોવાનું કે શું કીધું છે. અમુક તો બહુ હરખપદુડા થઈ જાય હો, આમ મજા મજા આવે ને એટલે લખી જ નાખે, એને જોવે બોવે નહીં કે શું પૂછ્યું છે, એટલે પહેલાં જોવાનું એમ. હા, પેપર ક્યાંય જતું નથી રહેવાનું, શાંતિ શાંતિ લખવાનું હો. હા એમ. ચલો, ભારતમાં અનુસૂચિત જાતિનું પ્રમાણ પૂછે તો 16.02% અને ગુજરાતમાં અનુસૂચિત જાતિનું પ્રમાણ પૂછે તો 7.10%. ઓહો, જો ભાઈ ભારત છે તો ભારત મોટું હોય તો એના મોટી ટકાવારી હોય, ગુજરાત નાનું છે તો ગુજરાતમાં નાની ટકાવારી હોય, આવું યાદ રાખવાનું એટલે ભૂલથી ભૂલ ના થાય. 16.02% અને ગુજરાત પૂછે તો 7.10%. પત્યું. આગળ જવું, ખબર પડી? આ બે પ્રશ્નો કરી નાખજો, મોસ્ટ આઈએમપી તમારે એમસીક્યુમાં પૂછાય, બેમાંથી ગમે તે એક તો હશે જ. ચલો ત્રીજા નંબરે કીધું છે ભારતમાં અનુસૂચિત જ્ઞાતિઓમાં સૌથી મોટી સંખ્યા ધરાવતી જ્ઞાતિ કઈ છે? રોહિતની છે. આ રોહિત એ કોઈ છોકરાનું નામ નથી હો ભાઈ, અને અમે અમુક તો એમ કે છે રોહિત એટલે કોઈ છોકરાનું નામ કીધું છે, નહીં.
ભારતમાં જે અનુસૂચિત જ્ઞાતિઓ છે, અનુસૂચિત જાતિઓ છે, એમાં મોટી સંખ્યા એટલે સૌથી વધારે સંખ્યા કઈ જ્ઞાતિની છે? તો રોહિત કરીને એક જ્ઞાતિ છે. આ જ્ઞાતિની સૌથી મોટી સંખ્યા છે. શું છે? સૌથી મોટી સંખ્યા છે. રેડી? ખબર પડી? અહીંયા બે પ્રશ્નો તમને ભણાવવાના. ત્રીજો પ્રશ્ન કે ભારતમાં સૌથી વધુ સંખ્યા ધરાવતી જ્ઞાતિ કઈ છે? રોહિત છે. કઈ છે? રોહિત. ઓકે, હાલો આગળ વધુ તો પ્રશ્ન નંબર 4માં કીધું છે કે પંજાબ રાજ્યમાં અનુસૂચિત જાતિઓનું સૌથી વધુ પ્રમાણ છે. Most IMP, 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 IMP. બસ કહેતા નહીં કે કીધું નહોતું હો. હા, પેલા ઉપર ગયા ને એ બે એમસીક્યુમાં પૂછાય ને આ એમસીક્યુમાં પૂછાય છે, એટલે જોઈ લેજો. એમ શું કીધું છે? એમ પ્રશ્ન પૂછે કે કયા રાજ્યમાં અનુસૂચિત જાતિઓનું સૌથી વધુ પ્રમાણ છે? તો કયું રાજ્ય છે બેટા? તો પંજાબ રાજ્ય છે. આપણા ભારતમાં પંજાબ કરીને એક રાજ્ય છે. જો તમે કદાચ નામ સાંભળ્યું હોય, કદાચ તમે ઓળખતા હોય તો હો. તો પંજાબ રાજ્યમાં અનુસૂચિત જાતિઓનું સૌથી વધુ શું જોવા મળે છે? પ્રમાણ. સૌથી વધારે અનુસૂચિત જાતિઓ કઈ જગ્યાએ છે? તો કે પંજાબમાં છે. તો હવે સૌથી ઓછી કઈ જગ્યાએ હશે એ જોવું પડે ને. તો કયું રાજ્ય છે ભારતનું એમાં સૌથી ઓછું અનુસૂચિત જાતિઓનું પ્રમાણ જોવા મળે છે? તો મિઝોરમ. કયું રાજ્ય છે? મિઝોરમ. મિઝોરમ કરીને એક રાજ્ય છે અને આ મિઝોરમની અંદર અનુસૂચિત જાતિઓનું પ્રમાણ ઓછું છે. વધારે પૂછે તો પંજાબ, ઓછું પૂછે તો મિઝોરમ. સમજ્યા? હાલો હવે લાસ્ટ પ્રશ્ન છે. શું કીધું છે? ગુજરાત રાજ્યમાં અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી 4 જાતિઓ છે. મોસ્ટ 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 આઈપી પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. 1000% વિભાગ બીમાં પૂછાય. બસ કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું હો. આ કહી દીધું મેં. શું કીધું છે? ગુજરાત રાજ્યમાં અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી 4 જાતિઓ છે. કઈ કઈ છે બેટા? એક છે માહ્યાવંશી વણકર, એક છે ભાંભી રોહિત, વાલ્મીકી મહેતર રૂખી, મેઘવાર અને મેઘવાળ. મેઘવાર અને મેઘવાળ. હવે જે મારો વિડીયો જોતા હોય ને તો કોમેન્ટ કરજો ભાઈ. હા, જે બી જ્ઞાતિના હોય તો કોમેન્ટ કરજો જરા મારા વાલાઓ. તો માહ્યાવંશી, વણકર, ભાંભી, રોહિત, વાલ્મીકી, મહેતર, રૂખી, મેઘવાર અને મેઘવાળ, આ બધી જ્ઞાતિઓ છે અનુસૂચિત જાતિઓની. અનુસૂચિત જાતિઓ એટલે એસસી, એસસીની વાત થાય છે. એસસીની અંદર એટલે અનુસૂચિત જાતિઓમાં આ બધી જ્ઞાતિઓ છે ભાઈ, અલગ અલગ એમના નામ છે જાતિઓના. રેડી? ચલો તો અહીંયા આપણો પ્રશ્ન પૂરો થાય છે. વિદ્યાર્થીઓ, તમને આ અનુસૂચિત જાતિ વિશે આટલું પૂછી શકે.
આગળ ઘણું બધું છે, પણ એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ બધું મેં તમને આગળના વિડીયોમાં ભણાવી દીધું છે. ઓકે, ચાલો તો આગળ વધુ, નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આ તમે તમારે મોજ મજા કરજો. અને દરેક વિદ્યાર્થી ખાસ તમને કહી દઉં, ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલની લિંક નીચે આપેલી છે, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલમાં જોઈન થઈ જાઓ. અને ખાસ Aryanclasses એપ્લિકેશનની લિંક નીચે આપેલી છે, ત્યાં જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. મારી સાથે બેચમાં જોઈન થઈ અને ભણી શકો છો. હાલ સ્પેશિયલ ઓફર ચાલુ છે, કોઈપણ સબ્જેક્ટ તમે ખરીદો છો 499ની અંદર તમને એક સબ્જેક્ટ મળી જશે. તો રાહ કોની જોવો છો? ચલો ફટાફટ આવી જજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryanclasses.